ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ધાંગધરા સિવિલ હોસ્પિટલમાં લાવેલ છે મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ દાધુરિયા દાધુરિયા ગામના સરપંચ છું આ બનાવ હનુમાન સાડા બાર વાગે પછી ગાડીમાં ત્રણ લેડીઝ એક જેન્ટ્સ

નમસ્કાર હું આપનો રાજુ આજે એક એવી ઘટના ઘટી છે લોકોનું હૃદય કંપી ઉઠે ખાસ કરી સરાથી થી ધાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજ કામ ચાલી રહ્યું છે જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી એકદમ બ્રિજ તોડી નાખવામાં આવ્યો એની નજીકથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું પરંતુ બ્રિજનું કામ ચાલુ છે કે ત્યાં કોઈ જાતના રેડિયમ લગાવવામાં નથી આવ્યા રોડ બંધ કરવામાં નથી આવ્યો રાત્રિના સમયે કોઈ વાહન ચાલક નીકળે છે તો એને દેખાય નહીં એવી રીતે ડાયરેક્ટ બ્રિજ આવી જાય છે જે બ્રિજ તૂટેલો છે તોડી નાખવામાં આવ્યો છે નવો બ્રિજ બનાવવા માટે ડાયવર્ઝન નું કોઈ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના દાદોળિયા ગામનો એક પરિવાર ટાંગધ્રા જવા નીકળે છે અચાનક જ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે જેમાં ત્રણ લોકોના મૃત્યુ થાય છે

જે કોન્ટ્રાક્ટર પાલન ન કરવાથી રોડ બંધ કરવો તો એવી રીતે જે કામ ચાલે છે એનાથી દૂર ડાયવર્ઝન આપવું જોઈતું આ કોઈ નિયમ પાલન ન કર્યું એક બોર્ડ પણ મુકવામાં નથી આવ્યું ઘટના બન્યા પછી આજે સવારે બોર્ડ મૂકવામાં આવ્યું છે એટલે કે જે કોન્ટ્રાક્ટર છે એના પર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ આ અમારી માંગણી છે સાથે જ જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે આ પણ અમારી માંગણી છે તંત્રને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે જ્યાં પણ રોડના કામ ચાલે છે ત્યાં દરેક જગ્યાએ ડાઇવર્જનના નામે બેદરકારી ચાલી રહી છે એક પણ બ્રિજ નું કામ ચાલે છે ત્યાં એક પણ બ્રિજે વ્યવસ્થિત રીતે ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું દુખલી વાત એ છે કે આ જગ્યા પરથી વારંવાર અધિકારીઓ પણ પસાર થાય છે તેમ છતાં કોન્ટ્રાક્ટરોને કહેવામાં નથી આવતું કે નિયમોનું પાલન કરો અમારી લાગણી અને માંગણી એ છે કે પીડિત પરિવારની સાથે સરકાર ઊભી રહે પીડિત પરિવારને જે લોકોએ સ્વજન ગુમાવ્યા છે એને યોગ્ય સહાય ચૂકવે વળતર ચૂકવે અને કોન્ટ્રાક્ટર છે જેની બેદરકારીથી લોકોના મૃત્યુ થયા છે એના પર માનવ માનવો ગુનો દાખલ કરવામાં આવે શાંતિ અત્યારે હું અહીં સારાથી ધાંગધ્રા થતા રસ્તા ઉપર ચિત્રોડી ગામના જે એક નદી આવે છે નદીના પુલ પાસે ઊભો છું ત્યાં મોડી રાત્રે એક બનાવ બન્યો છે આ બનાવની હકીકત એવી છે કે ધાદોડીયા ગામથી એક બેનને કઈ જીવ જંતુ કાઢવાથી એમને સારવાર અર્થે દવાખાને લઈ જતા હતા ધાંગધ્રા ધ્રાંગધ્રા દવાખાને લઈ જતા હતા તો જે ગાડીવાળા ભાઈ હતા એમની પાસે સ્વીપ ગાડી હતી અને સ્વીપ ગાડીમાં એ ધાંગધ્રા લઈ જતા હતા ત્યારે અહીં ચિત્રોડી ગામના પાટિયા પાસે અહીં ફરાથી આવતા ધાંગધ્રા જતા અહીં જે રોડ ઉપર એ કરવામાં મૂકો છું અને એ પુલનું જે કામ ચાલુ કરવામાં આવ્યું હતું એના જે કોન્ટ્રાક્ટરો હોય એના જે મલેિયાઓ હોય એમને બેદરકારીના કારણે આજે ભયંકર એક્સિડન્ટ થયો છે એ હું તમને આ વિડીયોમાં બતાવી જે ભયંકર એક્સિડન્ટ થયું એનું મુખ્ય કારણ તો એ છે કે જે ડ્રાઈવર્જન કાઢવાનું હોય એમાં વચ્ચેમાં બેરીકોડ રાખવાના હોય કે સ્પીડ બ્રેકર અને વાહનને થોડીક સ્પીડ ઘટે એક આયોજન કરવાનું હોય બંડ્યું લગાડવાનું હોય જેડી બોર્ડ લગાડવાનો હોય રાત્રિનો સમય હોય વાળા બોર્ડ ગાડી આવી જાય આ એક ડ્રાઈવરનો ભાગ છે અને હું આગળ તમને બતાવું કે ગાડી કેવી રીતે ગઈ અને એમાં ખરેખર ત્રણ લોકોના મૃત્યુ થયા છે આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે આ કોન્ટ્રાક્ટર જે કાંઈ હોય એની બેદરકારી દાખવી છે એના ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ હું આ જે ભાજપની સરકાર છે એ આવા નવા બેદરકારી ભર્યા જે કામ કરે છે રોડ રસ્તા ઉપર ખાડા કરે છે રોડ ઉપર ઢગલા કરી નાખે છે અને જે નાના માણસોના જે જીવ જાય છે આમને કોઈ આ જીવની કિંમત નથી તો તમે આમ જે રસ્તો બતાવો જે સારા થી રસ્તો આવે છે તે રસ્તો અને જે આ રોડ છે એક ડાયવર્જન કાઢવામાં આવ્યો સાવ નજીકમાં ખાડાની બાજુમાં જ જે રસ્તો નીકળે છે આમથી આવે એટલે ઢાળ પડે છે એટલે કોઈ પણ ડ્રાઈવર હોય કોઈ પણ પાકો ડ્રાઈવર હોય તેમ છતાં આ ખાડામાં ગાડી જાય એવી અમને બેદરકારી આયા કાણે કોઈ પાળો બાંધવામાં નથી આવ્યો જો આયા કણે જે સામે બોર લગાડ્યો છે એ એ આયા કણે અમારે આ ગોપાલભાઈ છે ગોપાલભાઈ જે આ બોર રહ્યું તમે અવારનવાર આ ચિત્રોડી ગામના વાવે તમે અવારનવાર નીકળતા હોય તો આ બોર હતું કે શું હતું કાલ સન